Hyundai Creta one point five S X optional automatic C R D I car તમે જોઈ રહ્યા છો. આ કાર વેચવાની છે. કાર ડીઝલ એન્જિન છે અને sunroof, push start button, top model car જોવા મળશે. Diamond cut alloy wheels, top model car છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. વિડીયો પૂરો જોજો મિત્રો, જેથી તમને મોબાઈલ નંબર, એડ્રેસ અને કિંમત સમજાય. વિડીયો પૂરો જોજો છેલ્લે સુધી. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે આ ક્રેટા કારની મોડલની, તો બે હજાર અને વીસનું મોડલ છે. ડિસેમ્બર મહિનો બે હજાર અને વીસનું એન્ડનું મોડલ છે. વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર છે. કાર તમને બ્લેક કલરમાં જોવા મળશે. કારમાં ઇન્સ્યોરન્સ ફૂલ રનિંગ જોવા મળશે. પંચ્યાસી હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી કાર જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering, automatic car છે. તો કારનું ઇન્ટિરિયર વગેરે જોઈ શકો છો. કારમાં સનરૂફ જોવા મળશે, લેધર સીટ કવર અને કારમાં તમને ક્યાંય પણ સ્ક્રેચ પણ જોવા નહીં મળે. કારનું ડીઝલ એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે. બેટરી સારી, ડાયમંડ કટ એલોય વ્હીલ જોવા મળશે. તો કારની condition look wise good condition car જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. કારમાં બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે. તો બે ચાવી સાથે જોવા મળશે કાર અને કારમાં તમને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. અને મિત્રો, કારની આ કારની નવીની કિંમત વીસ લાખ રૂપિયા છે. તો આ કારની કિંમત ભાવેશભાઈએ રાખેલી છે માત્ર એક ચૌદ લાખ અને પચીસ હજાર રૂપિયામાં આ કાર આપી દેવાની છે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું સોરી નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. ચૌદ લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને શોરૂમમાં મિત્રો, તમે આ કાર લેવા જશો તો વીસ લાખ પ્લસ ભાવ દેવો પડશે. આ કારની કિંમત ચૌદ લાખ પચીસ હજાર રૂપિયા રાખેલી છે. ભાવેશભાઈનો મોબાઈલ નંબર આગળ આપેલો છે. આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં આપેલો છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં પણ આપેલો છે. અને આપણી ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી લો. જય વછરાજ.